તો પછી આત્મા મૃત્યુ વખતે જે શરીર છોડે છે એ શરીર છોડી અને ક્યાં જાય છે?
ફિલ્મની અંદર એક્ટર પાર્ટ પ્લે કરે છે તો એનો પાર્ટ બદલાય એમ એ ડ્રેસ બદલે છે. એ જ રીતે આત્મા આ વિશ્વ નાટકની અંદર પાર્ટ પ્લે કરે છે, એટલે એક શરીર છોડીને એ બીજું શરીર ધારણ કરે છે. સિમ્પલ વસ્તુ છે. અને આત્મા એ અતિ સૂક્ષ્મ છે, એટલે રોકેટથી પણ ફાસ્ટ એ સેકન્ડમાં અહીંથી બીજા શરીરમાં પ્રવેશ કરી શકે છે. એટલે સિમ્પલ વાત છે કે આત્મા એક શરીર છોડીને બીજું શરીર ધારણ કરે છે અને પોતાનો પાર્ટ પ્લે કરે છે.
જો આત્મા નવું શરીર ધારણ કરતો હોય તો શરીર તો મેલનું પણ હોઈ શકે છે, ફિમેલનું પણ હોઈ શકે છે. તો એને જે શરીર છોડ્યું એ મેલનું હોય કે ફિમેલનું હોય તો એ જ શરીર ફરીથી એને મળે છે.